તો મિત્રો, આપણે આવી ગયા હતા કડી ને કડીમાં તમે જોઈ શકો છો આજે રવિવાર ને લાભ પાંચમ, જે ભક્તોની ભીડ, ફૂલ ટ્રાફિક. આપણો બંકો ટુ ટ્વેન્ટી ટુ ટ્વેન્ટી વાળો ભૂરો અને અમે બે જણા આવી ગયા હતા કડી. પહેલાં કાવા ગયા હતા, કાવાથી આવી ગયા હતા કડી. તો કડી આપણે મેલડીમાના દર્શન કરી લીધા અને પબ્લિક તમે જોઈ શકો છો, આ બાજુ પાર્કિંગ ભરેલું જ પડ્યું છે. અને સામે મેલડી માતા જે સાતમા માળે બેઠેલા છે ત્યાં એ, અને આ છે જૂના જમાનાનો મહેલ, રાજા મલાવરાનો મહેલ, સાતમા માળે જે મેલડીમાં બેઠેલા છે એ. અને આપણે દર્શન કરી લીધા છે. તો તમે પણ કમેન્ટમાં જય મેલડીમાં લખજો અને વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં જય મેલડીમાં લખજો. અને આપણે હવે અહીંયાથી જઈ રહ્યા છીએ પાછા રૂમ પર, જ્યાં આપણે કંપનીમાં કામ કરીએ છીએ ત્યાં પણ. તો આજના માટે આટલું જ. આપણે બીજો વ્લોગ બનાવવા માટે આવશું. જય મા મેલડી.